મહાદેવ કેવડા ત્રીજ નું વ્રત ભાદ્રવા માસ ની સુદ ત્રીજ ના દિવસે કેવડા ત્રીજ કહેવાય છે આ વ્રત ને કેટલાક અર્તાલિકા વ્રત પણ કહે છે સવારે સ્નાન કરીને સંકલ્પ કરવાનો પછી ગણપતિજી નો અને ગૌરી પૂજન કરવાનો

ક્યાંક જતા રહી અને એમ નક્કી કરી લાગ મળતા જ બંને વનમાં જતા રહ્યા ખૂબ ચાલવાથી ઢાકી જવાથી એક ઝાડની નીચે બેઠા ભારતીજીએ રમતા રમત રમત રમતા માટીનો ઢગલો બનાવ્યો અને તે ઢગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો તેથી માટીથી ઢગલાને બરાબર શિવલિંગ આકાર આપી વગડાના ફૂલ બીલી અને કેવડા સુધી લાવીને ભગવાન શંકરના બનાવેલા લિંગની શિવલિંગની પૂજા કરી આ દિવસ ભાદ્રાસુર ત્રીજનો દિવસ હતો ઘરથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હતું આમ નકરોડો ઉપવાસ પણ થયો હતો તેથી જાણે અજાણે પાર્વતીજી એ કેવડા દેવીનો વ્રત થયું શિવલિંગની પૂજા કરવાથી તેનો માન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા ભગવાન શિવજી તેમની પૂજા ભક્તિ જોઈ ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કંઈક વરદાન માંગવા કહ્યું પાર્વતીજી કહ્યું દેવ આપ ખરેખર પ્રસન્ન થયા હો તો વરદાન હું માંગુ છું કે આપ મારા પતિ થાવ ભગવાન અને ફરતે ફરતે જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા પાસે આવીને હિમાલય કઈ કહે તો પેલા જ પાર્વતી બોલ્યા કે મન વચન અને કર્મથી હું મહાદેવ વરી ચૂક્યો છું માટે હું બીજા કોઈ સાથે લગ્ન કરવાની નથી કેવળા ત્રીજના વ્રતમાં પ્રભાવે હિમાલય મહાદેવજીને પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા આમે ભગવાન ભોળાનાથ જેવા આપ કેવળા ત્રીજનો વ્રત કરવાથી મા પાર્વતીજીને ફળ્યા એવા અમને ફળજો હર મહાદેવ વિડીયો ગમ્યો હતો વિડીયોને લાઈક કરો અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં